જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે એકદમ ટેસ્ટી એવું રાજમાનું શાક બનાવીશું, એકદમ અલગ જ રીતે. તો એના માટે અહીં મેં અડધા કપ જેટલા રાજમાને આખી રાત પલાળીને લઈ લીધા છે અને એની અંદરનું પાણી મેં કાઢી નાખ્યું છે. હવે આની અંદર એક તમાલપત્ર, એક તજનો ટુકડો, એક મોટો એલચો અને લગભગ એક ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. સાથે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, એક ચપટી હળદર અને એક મોટી ચમચી જેટલું ઘી નાખી દઈએ. ઘી જરૂરથી એડ કરવાનું. ઘી નાખવાથી રાજમા પચવામાં હળવા રહે છે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. તો હવે કુકરનું ઢાંકણું બંધ કરીને 4થી 5 વિસલ વગાડી લઈએ. કુકરમાં વિસલ થાય છે ત્યાં સુધી આપણે ડુંગળીને ક્રશ કરી લઈએ. હું તમને એટલા માટે બતાવું છું કે આપણે આખી ડુંગળી આની અંદર ક્રશ નહીં કરીએ. મેં સાઈડમાં જેટલી રાખી છે એટલો પા ભાગનો ટુકડો આપણે ગ્રેવીમાં નાખવા માટે રાખી દઈશું અને બાકીની ડુંગળી છે તેને આપણે ચોપરની અંદર નાખીને ઝીણી ઝીણી ક્રશ કરી લઈશું. તો જો અહીં મેં ડુંગળીને ક્રશ કરી લીધી છે, આને સાઈડમાં રાખી દઈએ. અને હવે એક મિક્સર જાર લઈ લઈશું. તેની અંદર એક મોટું ટમેટું સુધારીને નાખી દઈએ. ટમેટાની ખટાશ રાજમામાં ખૂબ જ સરસ લાગે છે, કેમ કે આની અંદર આપણે ખટાશ માટે લીંબુ કે આમચૂર કંઈ જ એડ નથી કરવાના, એટલે ટમેટું સહેજ મોટું અને ખાટું હોય તેવું લેવાનું. તેની સાથે આપણે જે આ ડુંગળી બાકી રાખી હતી તે પણ એડ કરી દઈશું. આવી રીતે થોડીક ડુંગળી ગ્રાઇન્ડિંગમાં નાખવાથી પેસ્ટનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે એક મોટો આદુનો ટુકડો આની અંદર એડ કરી દઈએ અને એક તીખું લીલું મરચું નાખી દઈશું. આની અંદર આપણે અત્યારે લસણ એડ નથી કરવાનું, કેમ કે લસણને આપણે અલગથી સાંતળીશું તો તેનો ટેસ્ટ સરસ આવશે. અને હવે આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં મેં પેસ્ટને ગ્રાઇન્ડ કરી લીધી છે. જરૂર મુજબ તેની અંદર પાણી નાખીને ગ્રાઇન્ડ કરી લેવાની. હવે શાક વઘારવા માટે એક કડાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેની અંદર અડધીથી પોણી ચમચી જેટલું જીરું નાખી દઈએ. આની અંદર આપણે વઘારમાં રાઈ એડ નથી કરવાની, રાઈના કારણે ટેસ્ટમાં ઘણો ફરક પડી જાય છે, તો તે વાત ખાસ ધ્યાન રાખજો. સાથે એક ચપટી જેટલી હિંગ નાખી દઈશું. કોઈ પણ કઠોળ હોય તેમાં હિંગ જરૂરથી એડ કરવાની, જેનાથી કઠોળ પચવામાં હળવું રહે છે અને ગેસ નથી થતો. સાથે એક મોટી ચમચી જેટલી લસણની કટકી નાખી દઈશું. આવી રીતે વઘારમાં લસણને સાંતળવાથી શાકનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તમે લસણની પેસ્ટ કરીને પણ એડ કરી શકો છો, પણ કટકી કરીને લેવાથી તેનો ફ્લેવર વધારે આવે છે. તો હવે મીડિયમ ફ્લેમ પર આપણે લસણને સાધારણ સાંતળી લઈશું. લસણને આપણે બહુ બ્રાઉન નથી કરવાનું. સાધારણ લસણ સંતળાઈ જાય એટલે આપણે જે ડુંગળી ક્રશ કરીને રાખી હતી તે આની અંદર એડ કરી દઈએ અને ડુંગળીને પણ આપણે મીડિયમ ફ્લેમ પર થોડીક વાર માટે સાંતળી લઈશું. ડુંગળીને આપણે સાધારણ બદામી કલરની થાય અથવા તો ગુલાબીથી થોડોક ડાર્ક કલર થાય ત્યાં સુધી સાંતળવાની છે, બહુ વધારે બ્રાઉન નથી કરવાની. આવી રીતના ડુંગળીને એકદમ સરસ સાંતળીને પછી ગ્રેવી એડ કરવાથી શાકના ફ્લેવરમાં ઘણો ફરક પડી જાય છે, એટલે ડુંગળીને એકદમ બરાબર સંતળાવા દેવાની. તો જો આપણી ડુંગળી સરસ આછા બદામી કલરની થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને પહેલાં આની અંદર મસાલા કરી લઈશું, જેથી મસાલા પણ તેલમાં સંતળાઈ જાય. અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈ લઈશું અને આ બધાને બરાબર મિક્સ કરીને મસાલાને પણ આપણે તેલમાં સાધારણ સાંતળી લઈશું. મસાલા બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું.
મસાલા સંતળાઈ ગયા પછી હવે આપણે જે ટમેટાવાળી પેસ્ટ તૈયાર કરી હતી તે આની અંદર નાખી દઈશું. તો આવી રીતના વઘારમાં ડુંગળી અલગથી એડ કરવાની અને પેસ્ટમાં થોડીક ડુંગળી નાખવાની, તેનાથી ફ્લેવરમાં ઘણો ફરક પડે છે. તો તમે આવી રીતના રાજમા લગભગ પહેલાં ક્યારેય ટ્રાય નહીં કર્યા હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. આ પેસ્ટને પણ આપણે થોડીક વાર ધીમા તાપે સંતળાવા દઈશું, જેથી ટમેટાની કચાશ દૂર થઈ જાય. અને ત્યાં સુધી આપણે રાજમાને ચેક કરી લઈએ. રાજમામાં 4થી 5 વિસલ મેં વગાડી લીધી છે અને આખી રાત પલાળ્યા હતા એટલે સરસ બફાઈ ગયા છે. છતાં આપણે દાણો ચેક કરી લઈશું. કઠોળ કોઈ પણ હોય તે એકદમ સરસ ગળી ગયું હોય તો જ ખાવાની મજા આવતી હોય છે, એટલે તમારે તે ખાસ ધ્યાન રાખવાનું. હવે આની અંદરથી આપણે એલચો, તમાલપત્ર અને તજનો ટુકડો છે તે કાઢી લઈશું. તમારે જો રહેવા દેવું હોય તો રહેવા દઈ શકો છો, પણ હું ખડા મસાલા કાઢી લઉં છું. હવે આ જે પાણી છે રાજમાનું તે એકદમ સરસ ફ્લેવરફુલ છે, એટલે આપણે એ ફેંકવાનું નથી. તમારે જો પાણી થોડુંક વધારે હોય તો પણ એ પાણી તમે શાકમાં યુઝ કરી લેજો, કેમ કે તે એકદમ ફ્લેવરફુલ હોય છે. આપણે જે મિક્સરમાં પેસ્ટ ગ્રાઇન્ડ કરી હતી તે મિક્સરની અંદર આપણે આ રાજમાવાળું પાણી નાખીને એને હલાવીને મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરીને આ પાણીને આપણે ગ્રેવીની અંદર નાખી દઈએ. ત્યાં સુધીમાં આપણા ટમેટાં પણ સરસ ચડી ગયા છે. જો સાઈડમાંથી તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે, એટલે ટમેટાની કચાશ દૂર થઈ ગઈ છે. તો થોડુંક પાણી નાખીને આને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આની અંદર ફરીવાર હું એકાદ ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશ. તમારે ગ્રેવી જેટલી જોઈતી હોય તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. હું રોટલી સાથે તો સર્વ કરવાની જ છું, પણ સાથે ભાત પણ મેં બનાવ્યા છે, એટલે રાજમા ચાવલ કર્યા છે, એટલે હું થોડુંક ગ્રેવી વધારે રાખું છું. હવે આપણા બાફેલા જે રાજમા છે તેની અંદર એડ કરી દઈશું અને આને બરાબર મિક્સ કરી અને ફૂલ ફ્લેમ પર થોડીક વાર માટે આને ઉકળવા દઈશું, એટલે જે ગ્રેવી પાણી જેવી દેખાય છે તે થોડીક થીક થઈ જશે. અને હવે ગ્રેવીના ભાગ પૂરતું મીઠું નાખી દઈએ. આપણે રાજમામાં તો નાખ્યું જ હતું. અને હવે એક સરસ મજાનો વઘાર તૈયાર કરીશું, જેના માટે નાનકડું એક વઘારિયું લઈ લીધું છે. તેની અંદર 3 ચમચી જેટલું ઘી લઈ લઈશું. આવી રીતના ઉપરથી ઘીનો વઘાર કરવાથી શાકનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને આમાં તમારે ઘી જ લેવાનું, તેલ નહીં લેવાનું. ઘી સરસ ઓગળી જાય એટલે આની અંદર આપણે અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું. જીરું સરસ કકડી જાય ત્યારબાદ આની અંદર આપણે આદું નાખવાનું છે. ઘીમાં આદું સંતળાવાના કારણે એનો ટેસ્ટ પણ સરસ આવે છે અને સાથે જ કઠોળ પચવામાં હળવું રહે છે, તો આદું જરૂરથી એડ કરજો. અને આદુને મેં આવી રીતના લાંબી સ્લાઇસમાં સુધારીને લઈ લીધું છે. સાથે એક તીખું લીલું મરચું અને એક સૂકું લાલ મરચું નાખી દઈશું. અને હવે ગેસની ફ્લેમ બંધ કરીને આની અંદર અડધી ચમચી જેટલી કસૂરી મેથી નાખીને આને મિક્સ કરી લઈશું. અને તરત જ આ વઘારને આપણે શાકમાં રેડીએ તે પહેલાં આની અંદર અડધીથી પોણી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર નાખી દઈશું અને આને મિક્સ કરી લઈશું. આવી રીતના કરવાથી કલર પણ સરસ આવશે અને મરચું બળશે પણ નહીં. અને આ વઘારને શાકમાં એડ કર્યા પછી આને બરાબર મિક્સ કરી લઈશું. તો આમાં આપણે ડબલ વઘાર કર્યો છે, જેના કારણે શાકનો ફ્લેવર ઘણો અલગ આવે છે.
તો આ વઘારને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને અડધી મિનિટ માટે આપણે આને ઉકળવા દઈશું અને ઉપરથી થોડીક ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આપણું રાજમાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે એક વખત મારી રીતે રાજમાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો હવે ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી દઈએ. તો અહીં મેં થાળીમાં ડુંગળી અને કાચી કેરીનું સલાડ, રોટલી અને સાથે ભાત લઈ લીધા છે. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.